એનટીએમ ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ દુકાન નંબર અગિયાર સો તોતેર અગિયારસો ચુમોતેરનું તાળું ડુપ્લિકેટ ચાવી વડે ખોલી ઓફિસના ડોરમાં પડેલા રોકડા રૂપિયા ચૌદ લાખ સિત્તેર હજાર રૂપિયા લઈ આરોપી ફરાર થયા હતા દુકાનના માલિકે ઘટનાની જાણ થતાં સલાવતપુરા પોલીસે સ્ટેશનમાં ફરિયાદ આપી હતી સલાવતપુરા પોલીસે ફરિયાદના આધારે સીસીટીવી કેમેરા ચેક કરી ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝારખંડ અને મધ્યપ્રદેશથી ઝડપી લીધા આરોપી ગુરુકુમાર કામતાસિંઘ ચંદ્રવંશી ફરિયાદીની દુકાનમાં જ કામ કરતો હતો આરોપી શંકર ગુલાકી મેમો આરોપી મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત સુરસિયા કુલ પોલીસે ત્રણ આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી ડુપ્લિકેટ ચાવી બનાવી કાવતરું ઘડી શનિવારે રાત્રે ચોરીને અંજામ આપ્યો હતો પોલીસે સીસીટીવીના આધારે તપાસ ચાલુ કરી હતી સીસીટીવી કેમેરાના આધારે પોલીસ ગોડાદરા તેના ઘર સુધી પહોંચી આરોપી ચોરી કર્યા બાદ પ્રાઇવેટ ટ્રાવેલ્સ મારફતે તેના વતન ઝારખંડ જતો હતો તે માહિતી મુજબ પોલીસ ચારખંડ તરફ તપાસ માટે ગઈ હતી પોલીસે મધ્યપ્રદેશના ગુલાબજાંગ ખાતેથી ટ્રાવેલર્સ બસમાંથી આરોપીને છંપી પડ્યા પૂછપરછ કરતા આરોપી પાસેથી રોકડા ત્રણ લાખ સત્યાવીસ હજાર છસો રૂપિયા રિકવર કર્યા છે હાલ સલાબતપુરા પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એનટીએમ માર્કેટ જે છે ત્યાં ત્રણ તારીખના રોજ રાત્રે સાડા નવથી પોણા દસ વાગ્યાના સુમારે જે મા કિડ્સવેર કરીને દુકાન છે એમાં ચોરીની ઘટના બનેલી હતી પાંચ તારીખે સોમવારે સવારે જ્યારે તેના માલિકે દુકાન ખોલી અને એમના ધ્યાનમાં આવ્યું ત્યારબાદ એમણે ચૌદ લાખ સિત્તેર હજાર રૂપિયાની આ જે ચોરી છે એની ફરિયાદ આપેલી હતી આ ફરિયાદ દાખલ કર્યા બાદ તાત્કાલિક ધોરણે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારો મારફતે

લાગી ગઈ હતી અને એને મધ્યપ્રદેશમાંથી ગુલાબગંજ ખાતેથી ચાલુ ટ્રાવેલ્સમાંથી માંથી ત્યાં આગળથી પોલીસે પકડી પાડેલો હતો નજીકના પોલીસ સ્ટેશન લઈ લઈ જઈને એની પૂછપરછ કરવામાં આવી અને એની પાસેથી આજે ચૌદ લાખ સિત્તેર હજાર પૈકીના છ લાખ છ્યાસી હજાર એકસો રૂપિયાની રિકવરી કરવામાં આવી એની પૂછપરછથી બાકીના જે બે માણસો છે એ બાબતે જાણકારી મળી અને તાત્કાલિક ધોરણે અન્ય ટીમોને રવાના કરી અને જે બાકીના જે બે માણસો છે એમને પણ મિથિલેશ ઉર્ફે રાજેન્દ્ર ઉર્ફે રાજુ રોહિત ચૌરસિયા અને શંકર ગુલાકી મહતો વર્મા એ બંનેને પણ ઝારખંડથી પકડી પાડવામાં આવ્યા છે એમની પાસેથી રોકડા ત્રણ લાખ સત્યાવીસ હજાર રૂપિયાની રિકવરી થયેલી છે અને આ પૈકી જે શંકર ગુલાકી મહતો છે એમણે પોતાના બેંક એકાઉન્ટમાં બે લાખ પંચાવન હજાર રૂપિયા ભરેલા છે એની રિકવરી પ્રોસિજર ચાલુ છે આ ત્રણ આરોપીઓ જે છે એમની અટક કરી લેવામાં આવેલી છે અને આ ઉપરાંત અન્ય બે આરોપીઓના પણ તપાસ દરમિયાન નામ ખુલેલા છે જેમાં એક દિનેશ બિહારી અને બીજા ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ જે છે એ બંને પણ ઝારખંડના નિવાસીઓ છે આ લોકો પણ આ ચોરીમાં સંડોવાયેલા હતા એ હકીકત હા ધ્યાનમાં આવેલી છે સર્ય આરોપી ગુનામાં સંડોવાયેલા આ જે મેં કીધું એ પ્રમાણે ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવ છે એ આ જે નોકર ચોરીમાં સંડોવાયેલ મેઇન ઈશમ ગુડ્ડુ કુમાર સાથે સીધો સંપર્કમાં હતો આ ગોલુ ઉર્ફે ગુરુદયાલ યાદવની સામે બે હજાર અઢારમાં મિલેનિયમ માર્કેટમાંથી પણ આ પ્રકારે ચોરીનો ગુનો દાખલ થયેલો છે અને આ ઉપરાંત જે શંકર ગુલાકી મહતો જે છે એની સામે બે હજાર સોળમાં પુનામાં પણ નોકર ચોરીની ફરિયાદ દાખલ થયેલી છે